The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 23, 24, 25 અને 26 ફેબ્રુઆરી 2024ના રોજ સવારે 10થી સાંજે 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે 4 દિવસીય ઉદ્યોગ 2024 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ ઉદ્યોગ પ્રદર્શન અંગે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 83 વર્ષથી સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના વ્યાપાર ઉદ્યોગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા વર્ષોથી વિવિધ પ્રદર્શનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવે છે. ચેમ્બરના ફ્લેગશિપ એવા ઉદ્યોગ પ્રદર્શનનું દર બીજા વર્ષે આયોજન થાય છે, જેના ભાગરૂપે ચેમ્બર દ્વારા આ વર્ષે ઉદ્યોગ પ્રદર્શનની 14મી આવૃત્તિ તરીકે ઉદ્યોગ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
Vijay Mewawala, Vice President, Southern Gujarat Chamber of Commerce and Industries. ઉદ્યોગ એક્ઝિબિશન 23 તારીખે અહીં યોજવામાં આવ્યું છે, એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે. 23, 24, 25, 26 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે યોજવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં દરેક પ્રકારના ઉદ્યોગને લગતા સ્ટોલ્સ મૂકવામાં આવ્યા છે અને 182 સ્ટોલ્સનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. અહીં ગ્રીન એનર્જી તરીકે આપણે જેમાં ancillary, electric, electronic and instrument segment, engineering segment, environment segment, service segment, alternate renewable energy, banking and finance, country, state government, PSU and corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા આ પ્રોડક્શનમાં અહીં ભાગ લેવામાં આવ્યો છે. આ એક્ઝિબિશનમાં ઉદ્ઘાટક તરીકે કેપી એનર્જી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર ફારૂકભાઈ પટેલ પધારશે, જેમના વરદ હસ્તે અહીં ઉદ્ઘાટન કરવામાં આવશે. ઉદ્ઘાટન અહીં આ હોલમાં જ કરવામાં અને ત્યાર પછી આ હોલમાં જ એનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ત્યાર ઉપરાંત ઉદ્ઘાટન સમારોહમાં કાકરાપાર એટોમિક પાવર સ્ટેશન એનપીસીઆઈએલના ડાયરેક્ટર અજય કુમાર ભોલે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ જનરલ મેનેજર ક્ષિતિજ મોહન સ્પેશિયલ ગેસ્ટ તરીકે સ્થાન શોભાવશે, જ્યારે Defence Research and Development Organisation ડોરડોના industries interface and technology મેનેજમેન્ટના ડાયરેક્ટર અરુણ ચૌધરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સુરત જનરલ મેનેજર એમ કે લડાણી સાહેબ અને સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રેસિડેન્ટ પરાગ તેજુરા અતિથિ વિશેષ તરીકે અહીં ઉપસ્થિત સમારંભની શોભા વધારશે. માટે આ ઉદ્યોગ પ્રદર્શનમાં આપના ઉદ્યોગના વિકાસ માટે આપ સર્વેને અહીં પધારવા ભાવભીનું આમંત્રણ છે. આપ સર્વે અહીં અવશ્ય મુલાકાત લેશો એની આશા સાથે જય હિન્દ, જય.